કૌભાંડી મોન્ટુ પટેલે ખોટી રીતે માન્યતા આપેલી કલોલની યુનિવર્સિટીની સીટ રદ કરાઈ છે. તો સ્વામિનારાયણ યુનિવર્સિટીની મેડિકલ કોલેજની 150 બેઠક રદ કરાઈ. સીટ રદ થતા આ વર્ષે કોલેજ વિદ્યાર્થીઓને એડમિશન નહીં આપી શકે. ઇન્સ્પેક્શનમાં ગેરરીતિ થઈ હોવાનું સામે આવતા કાર્યવાહી કરાઈ. હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા ઓછી હોવા છતાં ફાર્મસી કોલેજની માન્યતા અપાઈ હતી. રાજ્યની અન્ય બે કોલેજની પણ 50-50 સીટમાં ઘટાડો કરાયો. થોડા દિવસ પહેલા દેશની 14 કોલેજ સામે કાર્યવાહી કરાઈ હતી. તો કુલ 36 લોકો સામે સીબીઆઈએ ફરિયાદ કરી હતી. તો આજ મુદ્દે સંવાદદાતા શુભમ ફોનલાઈન પર. શુભમ, કૌભાંડી મોન્ટુ પટેલે ખોટી રીતે માન્યતા આપેલી કલોલની યુનિવર્સિટીની સીટ રદ કરવામાં આવી છે, શું કાર્યવાહી કરાઈ? શુભમ.
ચોક્કસ અંકુર, જે રીતની વાત કરવામાં આવે તો મોન્ટુ પટેલ કેસને લઈ હવે મેડિકલ વિભાગ જે નેશનલ મેડિકલ કમિશન છે તે દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય દેશભરમાં છે તે અલગ અલગ મેડિકલ કોલેજો હતી, તેમાં તપાસ હાથ ધરાઈ હતી, જેમાં 6000 જેટલી બેઠકો છે તે મેડિકલ કમિશન દ્વારા છે તે રદ કરવામાં આવી છે. અને રાજ્યની જો વાત કરવામાં આવે તો ગુજરાતની 3 મેડિકલ કોલેજો છે, આ 3 મેડિકલ કોલેજોમાંથી 250 સીટો છે તેને રદ કરવામાં આવી છે. મહત્વની વાત જે સામે આવી છે તે રીતના અમરેલીની જે કોલેજ હોય કે પછી સુરતની ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજ હોય, આ બંનેમાંથી 50-50 સીટો રદ કરવામાં આવી છે. તો બીજી તરફ કલોલની સ્વામિનારાયણ મેડિકલ કોલેજ છે તેમાંની તમામ જે બેઠકો છે તે મેડિકલ માટેની તે રદ કરવામાં આવી છે. નવા સત્રથી છે તે આ ઓછી સીટો છે તે રદ કરેલી સીટો સાથેની ભરતી પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે કોલેજોમાં જે તપાસ હાથ ધરવામાં આવી હતી મેડિકલ કમિશન દ્વારા, તેમાં માળખાકીય સુવિધાની વાત હોય, અધ્યાપકોની સંખ્યાની વાત હોય કે પછી જે તમામ કોલેજની જે સ્થિતિની વાત હોય, તમામ દિશાને ધ્યાને રાખી અને આ 250 સીટો જેટલાનો કાપ છે તે હાલ રાજ્ય સરકાર રાજ્યની 3 કોલેજોની અંદર મૂકવામાં આવ્યો છે.
જી બિલકુલ, જી જી બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ શુભમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.